હેલો મિત્રો, કેમ છો બધા લોકો? ફરી એકવાર સ્વાગત છે મિત્રો આપણું શિવજી કલેક્શનમાં. તો મિત્રો, આજે આપણે લાવ્યા છીએ એકદમ ફેન્સી પટોળામાં સાવ નવી ડિઝાઇન. જુઓ, આખું ડિજિટલ ફ્લાવર પેટર્ન છે, હેવી બોર્ડર પટ્ટા સાથે અને એકદમ હેવી સાઈ શિફોન કાપડ ઉપર આવશે. એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે, સાવ નવી પેટર્ન આવી ગઈ છે પટોળામાં. તો ચાલો જોઈએ આજનો નવો વિડીયો. જુઓ, એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે, આખું ડિજિટલ પ્રિન્ટનું કામ છે, આખી ફ્લાવર ડિઝાઇન છે અને આખું હેવી બોર્ડર પટ્ટા સાથે આવશે. જોઈ શકાય છે વિડીયોમાં આખા ડિજિટલ ફ્લાવર અને એ પણ આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ કલર સાથે. જો, એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે. સાઈ શિફોન એટલે કે એકદમ હેવી વેટલેસ કરતાં પણ ઊંચું કાપડ આવશે, શિફોન કાપડ છે અને સાથે સાથે વર્ક બોર્ડરનું પણ કામ આવશે. જોઈ શકાય છે એકદમ વિડીયોમાં સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ છે અને સાથે સાથે જે ફ્લાવરની ડિઝાઇન છે એકદમ ડિજિટલ હેવી પ્રિન્ટનું કામ આવશે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે અને સાવ નવી પેટર્ન આવી ગઈ છે. તો ચાલો જોઈએ, બધી જ નવી ડિઝાઇનો છે, કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ છે, એકદમ ફેન્સી ચાર્ટ સાથે આવી ગઈ છે. જુઓ, બોક્સ પલ્લુ આવશે, પલ્લુની ડિઝાઇન ખૂબ જ સરસ છે. સાથે જે આ આખી વર્ક બોર્ડરનું કામ છે, વર્ક બોર્ડરનો પણ ગેટઅપ ખૂબ જ સરસ આવી રહ્યો છે. જુઓ, આખી બ્રોકેટ વર્ક બોર્ડર આવશે, બોર્ડરમાં પણ આખું એકદમ હેવી કામ કરેલું આવશે, વર્ક બોર્ડર છે, જોઈ શકાય છે. અને આખી ડિજિટલ પ્રિન્ટ છે, અત્યારે એકદમ વાયરલ છે, ફેન્સી અને લેટેસ્ટ છે, સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે શિવજી કલેક્શનમાં. જુઓ, સાવ નવી છે, ડિજિટલ પ્રિન્ટમાં એકદમ લેટેસ્ટ અને ફેન્સી, સાથે સાથે આખું બોર્ડર વર્કનું પણ કામ છે, જે ખૂબ જ સરસ લાગી રહી છે, પહેરાતા સરસ લાગશે. અને કાપડ પણ આખું સાઈ શિફોન એટલે કે સાવ કૂણું અને સાવ ફોરું આવે છે, વજન વગર અને સાવ ઢીલું કાપડ આવે છે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે, ગરમી પણ નહીં થાય અને કોઈ જાતનું ઇન્ફેક્શન પણ નહીં થાય, સરસ છે. અને આખી જે ડિજિટલ પ્રિન્ટ છે, જે ફ્લાવરની ડિઝાઇન છે, આખા ફ્લાવર પણ આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ કલર કરેલું આવશે. જોઈ શકાય છે, બધા જ નવા કલર છે, બધી જ નવી ડિઝાઇનો છે, બધા પોસ્ટર પીસ આવશે, વન પીસમાં છે, બધી જ નવી ડિઝાઇનો. જુઓ, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે, સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે, જોઈ શકાય છે. અને જે બ્લાઉઝની ડિઝાઇન છે એ પણ ખૂબ જ સરસ છે. જુઓ, સાવ નવી છે, બ્લાઉઝમાં પણ આખી ઝીણી ફ્લાવર ડિઝાઇન આવશે, એમાં પણ આખું ડિજિટલ ફ્લાવર છે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે. અને આખી ડબલ બોર્ડર આવશે, હેવી બોર્ડરનું કામ આવશે બ્લાઉઝમાં પણ, જોઈ શકાય છે, સાવ નવી પેટર્ન આવી ગઈ છે. તો મિત્રો, આની કિંમતની વાત કરીએ તો આની કિંમત છે માત્ર ને માત્ર 999 રૂપિયા. જી હા મિત્ર, માત્ર ને માત્ર 999માં એકદમ હેવી બોર્ડર અને પ્યોર ડિજિટલ કાપડ ઉપર આખી નવી પ્રિન્ટ, આખી ડિજિટલ પ્રિન્ટનું કામ આવશે. અને આપણે ડિજિટલ પ્રિન્ટનો વિડીયો એક 650 રૂપિયામાં પણ આવે છે, એનો વિડીયો પણ આપણે ચેનલમાં મૂકેલો છે. જો તમે ના જોયો હોય તો ચેનલમાં જઈને એ પણ જોઈ શકો છો. એમાં પણ આ ટાઈપની ડિઝાઇન આવે છે ડિજિટલ, પણ એમાં બોર્ડર નથી આવતી, સાદી આવે છે અને એ આપણે 650 રૂપિયામાં આવે છે. એમાં પણ આપણી પાસે રેન્જ મળી જશે. એનો પણ વિડીયો આપણે ચેનલમાં મૂકેલો છે, તમે ચેનલમાં જઈને જોઈ શકો છો. તો ચાલો આના કલર જોઈએ. કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ આવી ગયા છે. જુઓ, બધા જ નવા કલર છે, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે. કલર એ સરસ છે અને બધી ફ્લાવરની જે ગેટઅપ છે પહેરાતા ખૂબ જ સરસ લાગવાનો છે. જુઓ, આખો પીચ કલર છે, આખો નવો કલર છે. સાથે સાથે જે બ્લુ અને પિંક કલરના જે ફ્લાવર છે, જોઈ શકાય છે વિડીયોમાં, એકદમ સરસ લાગી રહ્યા છે. પહેરાતા ખૂબ જ સરસ લાગશે અને જે ફ્લાવર મેચિંગ કરેલા છે, કલર કોન્ટ્રાસ્ટ આખું નવું જ આવી ગયું છે. સાવ નવી પેટર્ન છે, પ્યોર સાઈ શિફોન કાપડ ઉપર છે અને સાવ વજન વગર સારી વસ્તુ છે. આખું ડિજિટલ પટોળામાં સાવ નવી જ પેટર્ન આવી ગઈ છે શિવજી કલેક્શનમાં. તો ઓર્ડર કરો હમણાં જ નીચે દીધેલ નંબર ઉપર અને જલ્દીથી ઘરે મંગાવો. તો ચાલો બીજા કલર જોઈએ. બધા જ નવા કલર છે મિત્રો. આ ટાઈપના વિડીયો આપણે રોજ રોજ નવા નવા વિડીયો ચેનલમાં મૂકી જ છીએ. જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજ રોજના નવા નવા વિડીયો પણ તમે જોઈ શકો. જુઓ, આ કલર પણ ખૂબ જ સરસ છે, આખો પીચ કલર છે. આ પણ ઓલા ટાઈપનો જ આખો નવો કલર આવી ગયો છે અને એમાં પણ આખું ગ્રીન કલરનું ફ્લાવરનું કામ આવશે. ફ્લાવર પણ ખૂબ જ સરસ છે આખા, એમાં પણ ફ્લાવરની ડિઝાઇન પણ સરસ છે. સાથે સાથે જે વેલનું કામ છે, પાંદડાની ડિઝાઇન ખૂબ જ સરસ આવી ગઈ છે અને બધું ડિજિટલ ફ્લાવર પેટર્ન છે, જે અત્યારે ખૂબ જ વાયરલ છે. અત્યારે ડિજિટલ પ્રિન્ટની બહુ જ ફેશન ચાલી રહી છે. એવામાં ખૂબ જ સારા કાપડ ઉપર બધી ડિઝાઇનો પણ સાવ નવી આવી ગઈ છે અને બોર્ડરનું કામ પણ બધે જ સરસ આવી ગયું છે. વર્ક બોર્ડર છે જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે. બધી જ નવા નવા કલર છે અને નવી ડિઝાઇનો છે. જુઓ, સેમ કલરમાં આખી ફ્લાવરની પેટર્ન બદલી ગઈ, જોઈ શકાય છે. આખો 3D flower છે. ફૂલની ડિઝાઇન પણ ખૂબ જ સરસ આવી ગઈ છે. ડિજિટલ પટોળામાં બધી જ નવી ડિઝાઇનો આવી ગઈ છે. જુઓ, આખું નવા કાપડ ઉપર સાવ નવી ડિઝાઇન છે, પહેરાતા ખૂબ જ સરસ લાગશે અને સાવ ફોરા કાપડમાં બોર્ડર પણ સરસ આવી ગઈ છે. જુઓ, એ બધી ફ્લાવર પેટર્ન જોઈએ આપણે. ત્યારબાદ આ એમાં સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. જુઓ, આખી 3D pattern છે, એકદમ લેટેસ્ટ છે, સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. જોઈ શકાય છે વિડીયોમાં, આખી નવી પેટર્ન છે, 3D pattern, અને એમાં બોર્ડર પણ આખી 3D border આપેલી છે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગવાની છે. પેટર્ન પણ સાવ નવી છે, કલર ચાર્ટ પણ સાવ નવો આવી ગયો છે. જોઈ શકાય છે વિડીયોમાં, સાવ નવો કલર ચાર્ટ અને સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. આખી 3D pattern છે, સાઈ શિફોન કાપડ ઉપર છે અને એ પણ માત્ર ને માત્ર 999 રૂપિયામાં જ છે.
તો જલ્દીથી ઓર્ડર કરો નીચે દીધેલ નંબર ઉપર અને ઘરે બેઠા બેઠા પણ મંગાવી શકો છો. જુઓ, બધા જ કલર પણ સરસ છે, બોર્ડરનો ઉઠાવ પણ સારો છે અને કાપડ પણ બહુ જ સરસ આવી ગયું છે. તો જલ્દીથી ઓર્ડર કરો. જુઓ, આખી 3D pattern છે, ડિજિટલ પ્રિન્ટ છે, સાવ નવી પેટર્ન આવી ગઈ છે પટોળામાં, એકદમ હેવી પટોળાનું કામ આવશે. તો મિત્રો, આમાંથી કયો કલર સૌથી વધુ તમને પસંદ આવ્યો એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, નવા કલેક્શન સાથે. ધન્યવાદ.